જય માતાજી મિત્રો, તો આજે પાછો ખાઈને આવ્યો હું ત્રણ ચાર દી પછી. આ ગાડી આપણી છે, જો એમાં પાણો ભર્યો છે, લાલ પથ્થર છે જે અહીં ઉપરથી ભર્યો છે, એ સાઈડમાં લાલ નીકળે. પથ્થર બહુ મસ્ત છે. આ પીળો પથ્થર છે, આમાં પથ્થર રેડી છે. જો આ પડદી છે, નાની સાઈઝ છે, આઠ પાંચ બારની સાઈઝ છે. જોરદારનો પથ્થર છે, આમાં કાંઈ ફોલ્ટ ન જ આવે કોઈ શરતે. જે અહીંયા આ લોકોએ કેવું કર્યું છે, અમુક જે પાણા ન ઉપડે કે એવું થાય ને એટલે આ ભરી ભરીને અહીંથી બહાર નાખી દઈએ આમ. અને અહીંયા જે ગાડી ઉલારીને એમાં એકઈનો ખૂણો ટચ નથી થયો. અહીંયાથી પછી પાછા જ્યારે મંદી આવતી હોય ત્યાં અહીંથી ભરે, તેજી આવે તો અહીંયા બહાર નાખ્યા ને એમાંથી. જો આ પથ્થર ફૂલ એવન પથ્થર છે ને આમાં જરાય આમ એક ખૂણો ન ખરેલો. અને આ ગાડી ઉલારશે ને એમાંથી ને એક ખૂણો નહીં ખરે, જ્યાં અહીંયા ઉલારશે ને એ જગ્યાએ જે નીચે પાણા પડે ને એમાંય કાંઈ આમ રેડી રેટ બધાય પાણા રહીએ. જો ઉપર ચાલુ છે ને અહીંયા ચાલુ છે. જે આ બધા પથ્થર જ પડ્યા હજી કેટલા છે, વચમાં ક્યાંક લાલ નીકળે છે, ધોરું નીકળે છે, પીળું છે, કલર અલગ અલગ છે, પણ પાણો બધો કડક જ છે. જોઈ જાઓ. અને ક્યાંય કાંઈ બગાડ ન આવતો, ફાટ્યું નહીં, કાંઈ નહીં, કમ્પ્લીટ પાણો. આ અહીંથી આવડો ખાડો છે ને એમાં બે સેટ હાલે. જો એક અહીંયા બે મશીન પડ્યા છે, બે આમ છે, પાંચ મશીન પડ્યા છે આટલામાં. ના, ત્રણ અહીંયા ને ત્રણ અહીંયા, બે સેટ. અને અહીંયા ઉપરનામાં ઉપરનામાં એક સેટ હાલે, એ નાનો ખાડો. હજી અહીંયા ઉપર ચાલુ કર્યું છે, અહીંયા બે સેટ હાલે લગભગ. અહીંયા પહેલાં મોટા પથ્થર કાપ્યા, પછી નાના કરી નાખ્યા. જો પાણો આમ કટમાં લાગે, આમ જોરદાર, આમ એમ થાય જોઈને જ એમ થાય પથ્થર તો બાકી આ જ છે. જો આવો પથ્થર નીકળતો હોય ને ખાઈને તો એમ થાય કે ભાઈ હે બાકી પથ્થર આપણે તો ગમે એને કહીએ કે આ પથ્થર ગાડી ઉપરથી હેઠો નાખે ને તો આને કાંઈ ન થાય, રેડી રેડ, આમાં કાંઈ થાય જ નહીં. આવામાં નાખ્યો હોય ઉપર પથ્થરમાં જ તો ખૂણા કેવું ટચ થાય, બાકી હાવ એવું નહીં કે ભાંગી જાય, ભૂકો થઈ જાય. જોરદાર પથ્થર છે આ. જો આ વ્હાઈટ પથ્થર, આ સહેજ પીળા જેવો છે. મને સૌથી વધારે પથ્થર ગમે ને તો પીળા જેવો. પીળો પથ્થર આવે ને હું આમ જોઈને જ આમ એમ થાય કે આને કાંઈ થાય જ નહીં પથ્થરને. જોરદાર પથ્થર છે. અહીંથી મશીન આગળ હાલે છે. પાણી ક્યાં થયું? પાણી નાખ્યું લાગે, ખબર નહીં. જો હે આ ગાડી આપણી ભરેલી પડી.